જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, મારુતિ Swift વીડીઆઈ ટુકડો ગાડી વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ આ Swift ગાડી આપવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. 2016નું મોડલ છે આ ગાડીનું, વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Swift ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર, ગાડી ક્યાં જોવા મળે, ગાડીની કિંમત, તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકન બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, 2016નું મોડલ છે, વન ઓનર ગાડી, Swift VDI version, VDI ટુકડો, GJ 02નું પાર્સિંગ જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં આ ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ Swift ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં મળી રહેશે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ Swift વીડીઆઈ ટુકડો તમને આ Swift ગાડી પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કાર કુકાવાવ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે Swift ગાડી ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે Swift વીડીઆઈ વર્ઝનની ગાડી વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત 4,90,000 રાખેલી છે. અંદાજિત કિંમત, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. કિંમત અંદાજિત છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. આ ગાડીવાળા ભાઈનો નંબર 9727957567, તે આ Swift ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ચોખ્ખી ગાડી, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી છે. ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. સાચવેલી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે કંપની કલરમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ Swift વીડીઆઈ વર્ઝનની ગાડી વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.